અલ્યા આજ તો હમણાં જવરો છું, નરસિંહ કાકાને ભેળો થાતો જઉં. અરે અરે અરે, આ શું આટલા ઢોરો ભેળો કર્યો હોય એની કોમચાર કરી રહેતા હશે? અરે આટલું બધું કાકા, એ નરસિંહ કાકા, નરસિંહ કાકા,
આવો આવો પરેશજી.
હવે આયા શું કરો છો?
અલે આ પુડલા તોડેરા ભાઈ.
જેમ આટલી બધી ભેહો કરી ફેરી તમે
એટલે હવે શું કરે તમે, પૈસા કમાવા પડે ને કોક કરી.
કોમ પૂરું પડે કે નહીં પડતું?
એટલે થાચી તો પણ શું કરું,
તો એક હાસી રાખો પરો.
રાખવો છે પણ કોઈ મળતું નહીં.
એટલે આ મારી ભાઈમાં છે એક મોણા
તો લઈ આલો ને હળો, પેલા બેહો તો ખરી, વાતો કરો.
લઈ આલન. અને બીજું કેવું ચાલે કો?
બસ મજા ચાલે તમારે?
બસ શાંતિ છે કોણ.
એટલે આ ચેટલા દાડે દેખાતા જ નહીં તમે તો.
એટલે આ મારા ઘરે કોમ વધારે હોય છે,
પણ ઓટો તો મરાય ને
ઓટો માર્યો ને હમાસાર મળ્યા હતા થોડાક એટલે.
થોડું, પણ આવું તો ના હોય. આવ તમે આવતા જ નહીં.
એટલે આ આબુ તો ઘણું પણ કોમ વધી ગયું તું વધારે કરી.
સારું, આમ તો બધી શાંતિ ને એમને?
હવ શાંતિ હો. હવે તમારે કેવું હેડે કો?
અમારે બસ આખો દાડો પોટલા ને આ કોમ કરવાનું તે અવાતું નહીં, તમને મળવા ક્યાંથી આવું?
તો વધો ને આપણે લાઈ ગયા પેલો મોણા.
તો એમ કરો, મને હાથી રાશી આલો.
હા મારી ભાઈમાં છે, હું લઈ આલું તમને.
તો કાલ લઈ આલો તો.
હવ કાલે લઈને આવું તો હું એ ભેળો કરી આલું તમને, તમે વાત કરતો રીતે હોય.
હા હા હા, તો હા હા, કાલ લઈ આલો.
હા
અને આપણે ચા બનાવેલો છે, ચા પીને પછી તો.
હા વધો ને ચા મેલાઈ ગયો થોડો.
હા ચા બના, એ ચા મેલજો.
તો કેટલે રહ્યો ચા?
એટલે આ ભાઈ ચા તો આવી ગયો. અમાર કાકો લે ભાઈ.
આવો ચહેરા બા.
હવે પરેશ, શું કરો છો?
હોવે બસ આજ તો હમણાં દાતો તો હમણાં એટલે કેટલા આવો ભેળો થતા આવું.
કેમાં ઘણા દાડા છે આજ તો હમણાં તો.
હોવે ઘણા દાડા થઈ ગયા પણ ટાઈમ જ નતો મળતો.
શું આયા તા કો?
બસ ખાલી હમાસર મળ્યા હતા કે નરસિંહ કાકાને એક હાળી રાખવો છે એટલે આયા હતા હમણાં.
હા, નરસિંહ કેતો તો હોય છે એને કે બારાથી કોમ થતું નથી એટલે મારે એક હાચી રાખવો છે,
હા ના ના મારી ભાળમાં છે એટલે હું રખાઈ ગયું.
તો કાલે લાવી જાઓ.
હા લઈ જાડો કાલે.
તો આપણે રખાઈ જાવ અને બાપડાનું કોમ નથી થતું એટલું બધું.
અલે વાતો બસ કરો, ચા પીઓ ઠરી રહ્યા હે.
તો હળો તાર
લાવો ચા પીવો કરો. હાલો ચહેરા બનાલો પેલો. બસ બીજું કેવું ચાલે કો તમારે?
રેડી રેડી આપણે. શું કરો પરેશ?
કોઈ નહીં બસ અત્યારે ઘરે હશો.
તો બેહો નરસિંહભાઈ, તમે મારે કોમ છે, હું હેડું.
વાંધો નહીં, તમે જો તો અમે બે હશો, અમે વાત કરીને નીકળો પછી.
હા, હું આ બેઠો બારી. હા,
બીજું કેવું ચાલે કો નરસિંહ કાકા?
બસ બીજી મજા ચાલે.
એવું છે એમ ને?
હા,
કેટલા દોવા જ્યાં ઢોરો?
થોડા તરત તો કોને 107 દોવા જશે.
તો આજ દોવા જ્યાં છે એમ ને?
હોવે,
દૂધ ચો ભરાવો છો તાર?
આ નજીક ડેરી છે સરકારી, અહીંયા ભરાવા છે, પેટા સેન્ટર છે.
એવું છે એમ ને?
હોવે,
કેટલું દૂધ થાય છે?
તું જાય 25 લીટર દેવું.
25 લીટર જેવું?
હોવે,
તો તો પગારે સારો આવતો હશે.
પગાર આવે 30-40 હજાર રૂપિયા 15 દાડાનો.
ના ના, તો તો સારું કહેવાય.
હોવે, તો હવે તો મારે ઘણું કામ છે ને આ તબલાને, એટલે હવે હું કામ કરવા જાઉં.
હા, ના ના, તમે કોમ કરો, હું કાલે લઈને આવું તો.
સારું તો લ્યો, જય માતાજી.
સારું, જય માતાજી, આવજો.
હા, એ આવજો હો.
હા હા, કાલે નક્કી લઈને આવું.
લઈને આવો નક્કી પાછા. હા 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 હા, કાલ તો મજા પડી જવાના. આશી લઈને આવવાનો છે. મારે કોમ કરવાનું તો બધું બેઠે બેઠે ખાલી જોઈશ હું તો. આ કોમ આજનું દાડો લાવો, કોમ કરી નાખડો. આ પોટલા પણ કેટલા નાખે છે, વાળો પોટલા, વાળો પોટલા.
એટલે મારે પેલા ભાઈ કહેવા જવું પડશે ને હવે. એટલે ઓયને રસ્તો સારો નહીં. તારી થઈ તારી આશું પડ્યા ઠા. તો એને રસ્તો સારો નહીં, શું કરવાનું? સુરાજી બેઠા છો?
હવે પરેશજી આવો.
હોવે, રામ રામ, જય માતાજી.
જય માતાજી. બેહો બેહો.
આ બે હતા.
શું ભૂડા પરેશજી, તમે કેટલા દાડે ભૂલા પડ્યા?
એટલે હમણાં કોમ છે મારા ઘરે ને, આ તો થોડા સમાચાર મળ્યા હતા ને એટલે હમણાં આવ્યો હતો.
હા, એવું છે એમ?
તમે કોઈ કોમની તલાશમાં છો? કોમ ગોતી રહ્યા છો?
ઓવે કોમ તો સારું ગોતું છું, પણ ત્યાં મળે તો.
એક કોમ છે મારા જોડે.
એવું છે એમ?
હોવે, એ ખાસી રાખવા માણસ કહેતો હતો મને, અને તમને લઈ જવા છે અહીંયા રહેવું છે
શું કોમ છે? હોવે હોવે હોવે, રહેવું છે ને રખાવો તો.
તો રખાય છે ને, આપી બે કાલે વહેલા હતા અહીંયા.
એવું છે એમ?
હોવે, અને અત્યારે જવું હોય તો અત્યારે જઈ આવો.
લહડો. ના, અત્યારે જઈ આવે ને તો મળી આવે.
હા, તો અત્યારે જઈ આવો આપી બે.
લડો લડો, તાર જઈ આવે.
લડો તાર જઈને આવતા રહો. બીજું કોઈ બીજી શાંતિ છે ને?
હવ શાંતિ. તમારે શું પરેશજી, શાંતિ છે તમારે?
હા, શાંતિ છે ને. આ તબેલો રહ્યો અને પેલા રહ્યા નરસિંહ કાકો, આપણે અહીંયાથી વાત કરી લ્યો.
હોવે, લડો તાર વાત કરો. હડો હડો.
જો તમારે જે પૂછવું હોય પૂછી લીધું. રેડી કોમનું?
હા, હડો તો અમારે પૂછી ગયું.
નરસિંહ કાકા, એ નરસિંહ કાકા,
ઓ પરેશજી આવો આવો.
ઓવે આયા મોણો લાયા તમે કીધો તે.
એટલે હારું કરી લે, હું તો આ કોમ કરીને થાકી ગયો. ભલે એ આવો, એ રામ હાલો.
ના ના, હવે લાયો નથી.
આવો. જય માતાજી.
જય માતાજી. બેહો. આવો.
બે બે હવે આપણે તમે કીધું તે પ્રમાણે મોણો લાયો રહ્યો છે, હવે તમે વાત કરી લો.
હોય. હા હા, આ મોણો લાવ્યો છે એમ ને?
હોય હોય.
સારું છે ને?
હા, સારું. તમારે
હોય, આપણે કોમ તો કરવાનું છે આ તબેલાનું.
શું શું કામ કરવાનું છે?
કોમ કરવામાં તો જો વહેલા દાડો તમારે આવી જવાનું, વહેલા આવવાનું પાછું એમાં.
હોવે હોવે, વહેલા.
વહેલા વહેલા આવીને ભેહું દોવાની, ભેહું દોઈ અને સોણ ઉપાડવાનું, સોણ ઉપાડી અને સાર વાઢવા જવાનું, સાર વાઢવાની, નાખવાની, તબલો ધોવાનો અને દૂધ ભરાઈ જવાનું.
હમ. સોણ પડો ને. તમે પગાર શું આલશો?
તો પગાર છે ને 1,20,000 12 મહિના હું આલીશ.
હા, 1,20,000.
હા, 20,000 રૂપિયા.
1,20,000 રૂપિયા. એટલે આ તારી મોટી ભૂલ કરી છે મેં. મારે રહી જવાનું હતું હોય, ઓમે પૈસાની જરૂર તો હતી જ.
સારું જો તાર શેઠ, હું કાલ વહેલા કોમે આવી છું.
હા, તો કાલે વહેલા આવી જાજો હો.
સારું.
શેઠ મને રાખો ને હોય હાશી મુએ રહું પરો.
ના ના શેઠ, મન રાખો, મન રાખો શેઠ,
ના ના શેઠ મને રાખો,
અલ્યા અલ્યા, તમે વાત મેલો.
મન રાખો શેઠ.
આ ભાઈને તો તું લઈને આવ્યો હતો આ ભાઈને.
લઈને તો હું આવ્યો તેમ જ કહું, મને રાખો પરો.
પણ હોભળો મારી વાત, કોમે તમે મન લઈને આવ્યા હતા.
અલ્યા વઢો મત, બે વઢો નત, હું રેડી કરી નાખું.
શું કરો કો?
જો બે બે તમે રો ભરા, બે બે એટલે કોમ કરો કાઠું ના પડે.
હા હા હા
બે હાથથી સાર વાળ દો, પોટલા ઉપાડ દો, પેહું હાથથી દો દો, બધું હાથથી કોમ કર દો.
હા. પછી
પછી તમારે તો 60,000 તારો પગાર, 60,000 તારો પગાર.
એવું એમ બે નો 60,000, 60 60,000 કોણ?
હા હા,
રેડી.
બે નો નોખા નોખા હાઈટ ને?
હા હા, રેડી
60 તારો ને 60 તારો.
ના તો રેડી વળી.
રેડી.
હા, રેડી.
હવે બે કોમ કર્યા તા. હા અમે અમાર રાગે હારો છે બે નો.
હા હા, હોય તો દેખાડો તરત અભ્યાસ રાગ તમારે બેન રાગ દેખાડો છો. હા, હવે તારે કાલે આવું તાર
હારું તો અમે કાલે વહેલા આવો. કેટલા વાગે આવો વહેલા?
વહેલા તો પોસ વાગે આવી જવું પડે.
5 વાગે આવવું પડશે એમ?
હા, ફરજિયાત 5 વાગે તો હાજર થઈ જ જવું પડે.
અને 5 વાગે તમે જાગો જ છો ને?
હવે હું તો કાલે તો નક્કી ના કહેવાય, કેમ કે મારે તો બે હાસી આવવાના, હું તો હુઈએ છું, પણ તમારે આ ઈ કામ કરવા મળવાનું
ના ના શેઠ, અમે વહેલા આવી જાવ, કોઈ ચિંતા લેવાની નથી.
અને કોઈ ખબર ના પડે તો મને જગાડજો.
સારું, તમને વહેલા આવીને જગાડશે, તમે મને કહેજો ને એટલે અમે કર્યા હતા.
કશું વાંધો નહીં.
હા
સારું લ્યો તો અમે તારે નીકળો.
હા, તો નીકળો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી શેઠ.
હા, વેલા હારું હો, વેલા આવતા રહેજો પાછા.
સારું લ્યો આવજો. એ સારું વહેલા આવી જા.
હા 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 હા, હવે મજા આવશે. કોમ કરી કરીને થાકી ગયો, ખૂબ કોમ કર્યું. હવે કાલે વહેલા આવશે અને મજા કરશે. ચલો, આજનું કામ તો કરવા પરું, કાલની વાત તો કાલે. બસ.